મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. ખેડૂતો પ્રત્યે રાજકીય પક્ષોનો ઉભરાતો અપાર પ્રેમ જોઈને એવું લાગે છે કે હવે મારા ખેડૂત મિત્રો ખુશખુશાલ થઈ જવાના છે, અમીર થઈ જવાના છે. વિરોધ કરવાનો તો વાત દૂર રહી, પરંતુ હવે ખેતીમાંથી એટલા રૂપિયા કમાશે ને એટલી સહાયોનો વરસાદ થશે કે ખેડૂતોના બધા પ્રશ્ન હલ થઈ જશે અને ખેડૂતોનો જમાનો આવી જશે, બદલાઈ જશે, સોનેરી સમય આવી જશે. જો આવું બધું તમને આ રાજનેતાઓની ભાષા, ભાષણ, શબ્દો સાંભળીને લાગતું હોય તો ખોટા વહેમમાં રહેતા નહીં. આજના વિડીયોમાં આમના જ પક્ષના કેટલાક રાજ્યોમાં શું સ્થિતિ છે અને અહીંયા કેવી બે મોઢાની વાત કરે છે હું તમને દેખાડીશ, ત્યારે તમને ખબર પડી જશે કે હકીકતમાં આ ખેડૂતોને માત્ર વોટ બેંક સમજતા રાજકીય પક્ષો છે જે રાજનીતિ કરવા હાલી નીકળ્યા છે. ખેડૂતો સાથે એમને દૂર દૂર સુધી કદાચ સંબંધ જ નહીં હોય એવું લાગે. આપ Nishkarsh જોઈ રહ્યા છો, મારું નામ નિશિથ રાજગુરુ છે. સૌથી પહેલા એ સમજી લો કે Gujaratમાં ચાલી શું રહ્યું છે. હું આમ તો 2-3 દિવસથી સતત ગળું ફાડું છું કે ખેડૂતોએ હવે જાગી જવાની જરૂર છે, સમજી જવાની જરૂર છે, પરંતુ તેમ છતાં આપણા ખેડૂત મિત્રો અને ખેડૂત ભાઈઓ થોડું વધારે ડિટેલમાં સમજી જાય એટલા માટે આજે ફરી હું દેવા માફીની, ખેડૂતોની, રાજકીય પક્ષોની રાજનીતિની જ વાત કરવાનો છું. હવે એક સિસ્ટમ એવી ચાલી રહી છે કે સરકારે એવો દાવો કરી દીધો કે ભાઈ સર્વે પૂરજોશમાં ચાલી રહ્યું છે અને હવે ગણતરીના દિવસો બાકી છે અને રાહત પેકેજ જાહેર થઈ જશે અને અમે એવું ઐતિહાસિક રાહત પેકેજ આપના સમક્ષ લાવીશું. આવા કેટલાક લોકો દાવો કરે છે કે જોઈને ખેડૂતો ચોંકી જવાના છે, ખેડૂતોને એમ થઈ જશે કે ઓહો, આ તો અમે જેટલો ખર્ચો કર્યો એનાથી 3 ગણું સરકારે આપી દીધું. એવું કશું થવાનું છે નહીં. બીજી તરફ ચાલી રહ્યો છે વિરોધ પક્ષ કોંગ્રેસ. તો ભાઈ વાત કરોમાં કોંગ્રેસને ખેડૂતનો મુદ્દો મળી ગયો અને કોંગ્રેસને બીક લાગી ગઈ કે કદાચ આમ આદમી પાર્ટી આપણાથી આગળ ન નીકળી જાય. આપણે તો આ રાજ્યમાં વર્ષો સુધી ભૂતકાળમાં સત્તાઓ પણ ભોગવી છે, આપણે એક મુખ્ય વિરોધ પક્ષ છીએ. હવે એવી બીક લાગતા 2, 3, 4, 5 પ્રકારની યાત્રાઓ શરૂ કરી દીધી. એક તો આક્રોશ, ખેડૂત આક્રોશ યાત્રા ચાલી રહી છે. અમરેલીમાં પ્રતાપ દુધાત, પરેશ ધાનાણી અલગ લડાઈ લડી રહ્યા છે અને બાકી રહી ગયું છે આમ આદમી પાર્ટી કે જે પ્રેસ કોન્ફરન્સ કરી દે છે, પ્રેસ કોન્ફરન્સમાં સરકાર પર પ્રહાર કરી દે છે. અને આ બધું જ થવું જોઈએ, એમાં કોઈ વાંધો નથી. તમને સવાલ થશે કે આ બધા કરે એમાં વાંધો શું છે? વાંધો કાંઈ નથી, પરંતુ વિરોધ પક્ષ જે વાત કરે છે, જો સત્તા પક્ષને તો બાજુ પર જ છોડ દો, કારણ કે અપેક્ષા ત્યારે રખાય ને કે જ્યારે તમને ભૂતકાળમાં કંઈક મળ્યું હોય, ભૂતકાળમાં કંઈક મળ્યું હોય એના ઉપરથી તમે દાખલો બેસાડો કે ઓહો આ સરકાર આવું થાય ત્યારે સારું આપે છે. હવે એવું સારું તો આ સરકાર અત્યાર સુધી આપી શકી નથી, એટલે હવે એની પાસેથી અપેક્ષા રાખવા સિવાય તમારી પાસે કંઈ હાથમાં વધ્યું નથી.
બીજી તરફ છે વિરોધ પક્ષ. વિરોધ પક્ષમાં પહેલા વાત કરી લઈએ કોંગ્રેસની. હવે જો તમને આંકડા કહું કે કેટલો તફાવત છે. પહેલી વાત તો જે વિરોધ અને જે ખેડૂતોની વાત કરતી આ કોંગ્રેસ છે, એમને મારે પૂછવું છે કે શું તમારી પાસે કોઈ નક્કર ખેડૂતો માટેનો પ્લાન છે? શું કોઈ સ્ટ્રેટર્જી છે? તમે પહેલા દિવસથી એવી વાત કરો છો કે ભાઈ ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થઈ જવું જોઈએ, થવું જ જોઈએ, સારી વાત છે, પરંતુ શું ઉત્સાહી નેતાઓમાં એવો કોઈ નક્કર પ્લાન, નક્કર આઈડિયા છે કે આપણે કેવી રીતે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરી શકીએ? 1 લાખ કરોડથી પણ વધારેનું એક અંદાજ પ્રમાણે ખેડૂતોનું દેવું છે, ખેડૂતોના માથે દેવું છે. શું ગુજરાત સરકાર એટલી સક્ષમ છે કે એક ઝાટકે ખેડૂતોનું દેવું માફ કરી શકે? અને જો છે તો એની માટેનો પ્લાન શું કે ગુજરાત પર બર્ડન પણ ના આવે, ગુજરાત સરકારની આવક છે જળવાઈ રહે, બાકી રાજ્યની બાકી સ્થિતિઓ જળવાઈ રહે, એની માટેનો નક્કર પ્લાન છે કે આ માત્ર એક રાજકીય સ્ટન્ટ છે? આ સવાલ મને લાગે છે કે જનતા કોંગ્રેસને પૂછી રહી છે અને મારો પણ સવાલ છે, જો હોય તો એ સમજવા બિલકુલ તૈયાર છું. નંબર 2, કોંગ્રેસ શાસિત રાજ્યોમાં અત્યાર સુધી શું થયું? જો હું તમને એક ઉપર છેલ્લી જ માહિતી આપું છું, તમને કદાચ આ ડેટા ઇન્ટરનેટ પર પણ મળી જશે. 2018માં કોંગ્રેસ શાસિત રાજ્યોએ મોટા પાયે ખેડૂતોના દેવા માફીની 2-3 અલગ અલગ રાજ્યોમાં જાહેરાત થઈ. એમાં સૌથી પહેલા આવે છે મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશમાં 30થી 34 હજાર કરોડની જાહેરાત થઈ, જ્યારે સીએમ ત્યાં સીએમનો કાર્યભાર સંભાળ્યો જ હતો કમલનાથે. કમલનાથે અને કોંગ્રેસે ત્યાં વાયદો કર્યો હતો અને ઓફિસ સંભાળતાની સાથે જાહેરાત કરી દીધી. હકીકત એ છે કે 30થી 34 હજાર કરોડની દેવા માફીની જાહેરાત વચ્ચે પણ મધ્યપ્રદેશના ખેડૂતોની માથે રહેલા દેવાના 15થી 20% જ રાહત મળી હતી. 100% રાહત નહોતી મળી, આટલું મોટું પેકેજ જાહેર કર્યું હોવા છતાં. અને એ રાહત કેટલા અંશે પહોંચી એ સવાલ આજે પણ મધ્યપ્રદેશના કેટલાક ખેડૂતો કરે છે. તમને આર્ટિકલ્સ પણ એના મળી જશે. ત્યારબાદ વાત કરીએ રાજસ્થાનની. રાજસ્થાનમાં એ સમયે 2018માં મુખ્યમંત્રી હતા અશોક ગેહલોત. અશોક ગેહલોતે પણ 14,000 કરોડ આસપાસની દેવા માફીની જાહેરાત કરી, પરંતુ એમાં પણ ઘણા સવાલો ઉઠ્યા અને રાહત માત્ર કુલ દેવાની સામે 10થી 15% કે 20% સુધીની જ હતી. છત્તીસગઢમાં ભૂપેશ બઘેલે એ સમયે જાહેરાત કરી, પરંતુ છત્તીસગઢના ખેડૂતો માથેનું દેવું ઓછું હતું એટલે રાહત જે 6,000 કરોડનું પેકેજ દેવું માફીનું પેકેજ જાહેર કર્યું તો સારો એવો ખેડૂતોને લાભ મળ્યો. પંજાબની વાત કરીએ, કેપ્ટન અમરિંદર સિંઘે પંજાબમાં પણ ખેડૂતોના દેવા માફીની વાત કરી હતી, પરંતુ ત્યાં તો 4 ખેડૂતની સામે એક જ ખેડૂત સુધી આ લાભ પડ્યો. એવા પણ એ સમયે આરોપ લાગ્યા હતા કે રાહતનું સર્ટિફિકેટ મળી ગયું પણ રાહત નથી મળી. અને આ ચારે ચાર રાજ્યોમાં કોંગ્રેસની સરકાર હતી એ સમયે. આમ આદમી પાર્ટીની સરકાર 2022થી પંજાબમાં છે.
પંજાબમાં આમ આદમી પાર્ટીએ ચૂંટણી પહેલા વાયદા કર્યા હતા દેવા માફીના, ખેડૂતોની આત્મહત્યા અટકાવવાના, પરંતુ ખેડૂતોની આત્મહત્યાનો સિલસિલો મહદઅંશે ઓછો થયો છે, પરંતુ આજે પણ ચાલે છે. વાયદો હતો સંપૂર્ણ અટકાવવાના, ખેડૂતોની દેવા માફીની વાત હતી, પરંતુ આજે પણ પંજાબના ખેડૂતોની માથે 90,000 કરોડથી વધારેનું દેવું અંદાજ પ્રમાણે છે. એક્ઝેક્ટ ફિગર કદાચ ઇન્ટરનેટ પર તમે સર્ચ કરશો તો મળી પણ જશે. અને 2022થી આ 2025 પૂર્ણ થવા આવ્યું, એવી કોઈ મોટી જાહેરાત નથી કરી. હા, આમ આદમી પાર્ટીએ હમણાં આવેલા વરસાદ પૂરની સ્થિતિમાં જે નુકસાન થયું એમાં હેક્ટર દીઠ 50,000ની જાહેરાત જરૂર કરી. એ જાહેરાત એમણે અહીંયા આવીને પાછી ગુજરાતમાં પણ કીધી કે અમે ત્યાં જાહેરાત કરી, અને એ જ જાહેરાતનો રટ્ટો મારી દીધો ગોપાલ ઇટાલિયાએ કે ભાઈ ગુજરાત સરકાર પણ 50,000 રૂપિયા આપી દે. કહેવાનો મતલબ એ છે કે જાહેરાત કરવી સહેલી છે, જાહેરાતનું ઇમ્પ્લિમેન્ટેશનમાં સમય લાગે છે. હવે આ જ કોંગ્રેસના નેતાઓને જો આપણે પૂછીએ કે તમારી સરકારે રાજ્યમાં આટલી જાહેરાત કરી, એનું ઇમ્પ્લિમેન્ટેશન એટલે કે લાગુ થતા કેટલો સમય લાગ્યો હતો? વિરોધ પક્ષની એક વાત બિલકુલ સાચી છે કે એટલીસ્ટ અમે જાહેરાત તો કરી, અમે પ્રયાસ તો કર્યો. ગુજરાતમાં સત્તા પર 30 વર્ષથી સત્તા પર રહેલી ભારતીય જનતા પાર્ટીએ એવો પ્રયાસ પણ નથી કર્યો, અને એ મુદ્દે એમને સવાલ પૂછાવો જોઈએ અને એમને સરકારના કાન આંબળવા જોઈએ, જે વિરોધ પક્ષ મહદઅંશે કરી પણ રહ્યું છે. પરંતુ આ બધાની પાછળ જે ભૂતકાળના આ જાહેરાતો, આ વિરોધ પ્રદર્શન, આ રેલીઓ નજર કરીએ તો ભૂતકાળમાં આવું ઘણી બધી વખત થયું છે. હવે હું તમને સવાલ પૂછું છું, આ કંઈ પહેલી વખત તો નથી કે કોંગ્રેસે ખેડૂતો માટે વિરોધ કર્યો, આમ આદમી પાર્ટીએ કે બીજા કોઈ પક્ષે ખેડૂતો માટે અવાજ ઉઠાવ્યો. શું ખેડૂતોની સ્થિતિમાં કોઈ ફરક આવ્યો છે? એનો મોટો જવાબદાર તો સત્તા પર રહેલી ભારતીય જનતા પાર્ટી જ છે. પરંતુ કોંગ્રેસ અને બાકી પક્ષો પણ જે દાવો કરે છે કે અમે ખેડૂતોની સાથે છીએ, અમે જે ખેડૂતોની સાથે છીએ, આ જે ધતિંગ ચાલી રહ્યા છે એ ધતિંગના કારણે શું આજ સુધી ખેડૂતોની સ્થિતિમાં કોઈ ફરક પડ્યો છે? જો ખેડૂત મિત્રો મારો આ વિડીયો જોતા હોવ તો કમેન્ટ જરૂર કરજો. મૂળ પ્રશ્ન આ બધી જ વાતો અને આ બધી જ આંકડાઓની માયાજાળની અંતમાં એક સવાલ એ જ ઊભો છે કે ગુજરાતના ખેડૂતોને હકીકતમાં જોવે છે શું? ગુજરાતના ખેડૂતોને જોવે છે ટ્રાન્સપરન્સી, પારદર્શિતા. ગુજરાતના ખેડૂતોને જોવે છે ત્વરિત મદદ. ગુજરાતના ખેડૂતોને જોવે છે એમના માલની સેફટી, માર્કેટિંગ યાર્ડમાં હોય કે પછી એમને તમે સીધું કોઈ મદદ પહોંચાડી શકતા હોય કે જેથી કરીને ખેડૂતો પોતાનો માલ બચાવી શકે. આ લણ્યા બાદની વાત છે, કારણ કે આ કમોસમી વરસાદમાં જેમને ઢગ કર્યા હતા મગફળીના એ પણ પલળી ગયા છે. માર્કેટિંગ યાર્ડમાં મૂકેલો માલ પણ પલળી ગયો છે. કેટલા કરોડ રૂપિયા માર્કેટિંગ યાર્ડમાં માલના સેફટી માટે આપ્યા હતા ને હજી પણ એવા આરોપ પ્રમાણે 80 કરોડથી વધારે હજી એમનેમ પડ્યા છે સરકારના ખાતામાં, જે વાપરવા જોઈતા હતા, શેડ બનાવવાના હતા, માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના પાકનું સુરક્ષા કરવાની હતી, એ પણ નથી વપરાણા. ખેડૂતોને જોઈએ છે એવી મદદ કે ખેડૂતો કદાચ હાથ ઊંચો કરે અને સરકારને ગુહાર લગાવે તો સરકાર થોડી તેમની પડખે ઊભી હોય આર્થિક સહાયના રૂપે. ખેડૂતોને આવા બાંગાઓ નથી જોતા, ખેડૂતોને આવા વાયદાઓ નથી જોતા કે અમે આમ કરી દઈશું ને અમે ખેડૂતોની પડખે છીએ. તમારા ખેડૂતોની પડખે ઊભા રહેવાથી ખેડૂતોના જીવનમાં શું ફરક આવી જવાનો છે? અને જો કોંગ્રેસ અને વિરોધ પક્ષ અને ઇવન સરકારને મારો સવાલ છે કે 30 વર્ષથી આ જ ખેડૂતોએ તમારા પર ભરપૂર વિશ્વાસ કર્યો છે, આ જ ખેડૂતોએ તમને મત આપીને ગુજરાતની ગાદી પર સતત બેસાડ્યા છે, તેમ છતાં એટલી પણ શરમ અથવા તો તેમ છતાં એટલી પણ ઈમાનદારી આ સરકારમાં નથી કે એ વાતનો સ્વીકાર કરે કે હા, અમે મોડા છીએ, તમે ચિંતા ન કરો, અમે તમને એવું વળતર આપીશું, એવી સહાય કરીશું કે તમને ફરિયાદ કરવાનો મોકો નહીં આપી. આટલો વિશ્વાસ નથી અપાવી શકતી એ સરકાર પર આ ખેડૂતો 30 વર્ષથી વિશ્વાસ કરીને બેઠા છે. અને એ જ વિશ્વાસ વિરોધ પક્ષ પર પણ રાખ્યો કેટલાક ખેડૂતોએ કે તમે સરકાર તો કંઈ નથી કરતી, તમે કંઈક કરશો, પરંતુ રેલી, આક્રોશ યાત્રાઓ, આ બધું કરી કરીને અંતમાં નજર જાય છે માત્ર મત કેટલા મળે છે એના પર. આ રાજ્યની એ વાત, આ રાજ્યમાં કોઈ પણ વાત તમે કરી લો, ખેડૂતોની વાત કરો, ગરીબોની વાત કરો, શોષિતોની વાત કરો, વંચિતોની વાત કરો, અંતમાં એ રાજનીતિના ચગડોળમાં ફસાઈ જાય છે ને નિવારણના નામે મીંડું મળે છે. કારણ કે નિવારણ પર ચર્ચા અને નિવારણની વાતો તો ત્યારે થાય ને કે જ્યારે હકીકતમાં ગંભીર થઈ એના પર કોઈ કામ કરે. પછી એ વાત વિરોધ પક્ષની હોય કે સરકારની. ખેડૂતોની સ્થિતિ જે 20 વર્ષ પહેલા હતી અત્યારે પણ એ જ છે. હા, કેટલાક સરકારમાં રહેલા મંત્રીઓ, નેતાઓને મારી વાત કડવી લાગશે અને આંકડાઓનું લિસ્ટ લઈ, ઝેરોક્સ લઈને મારી ઓફિસે કદાચ પહોંચી પણ જશે અને કહેશે કે જો પહેલાં ખેડૂત કેટલું કમાતો હતો, આજે કેટલું કમાય છે, ખેડૂતોને અમે પહેલાં શું આપતા હતા, આજે કેટલું આપે છે. તો એ તમારી જવાબદારી છે અને એમની કમાણી પાછળ એમની મહેનત છે. તમે ઉપકાર નથી કર્યા એટલે એ ગણાવવા ન બેસો. જરૂર તો ત્યારે છે જ્યારે મુશ્કેલી હોય, જરૂર તો તમારી ત્યારે સાચી જરૂર છે જ્યારે આફત આવી પડી હોય. અને જો ત્યારે આપણે રાજનીતિમાં, સર્વેમાં, જાતે સર્વે કરાવવામાં આવા બધા ડીંડક આદરવા મળીએ તો એ સમય દૂર નથી કે જ્યારે 30 વર્ષથી જે પક્ષ પર આ લોકોએ વિશ્વાસ રાખ્યો છે એ 30 મિનિટમાં ઉઠી જશે અને પછી એ વાતનો અફસોસ થશે કે ઓ, આપણે અહીંયા ભૂલ કરી ગયા. તો હજી સમય છે. અને વિરોધ પક્ષને પણ મારો સંદેશ છે કે માત્ર યાત્રાઓ કરવાથી નહીં, પરંતુ હાઈકમાન્ડની મદદથી હકીકતમાં ખેડૂતોને કેવી રીતે મદદ કરી શકાય એના પર પણ વિચાર કરવો જોઈએ. હા, વિરોધ પક્ષ ખેડૂતોના હિતમાં અવાજ જરૂર ઉઠાવે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
પરંતુ માત્ર અવાજ ઉઠાવવાથી સ્થિતિ બદલાઈ નથી જવાની. એક તરફ સરકાર પર આ પ્રેશર બનાવો, બીજી તરફ હકીકતમાં ખેડૂતોને કેવી રીતે મદદ થઈ શકે, બેઠા કેવી રીતે થઈ શકે, એની માટેનું પણ કંઈક આયોજન કરો. ને ત્રીજો મુદ્દો, જો સરકાર પર સવાલ ઉઠાવો છો તો એક નક્કર પ્લાન સાથે સવાલ ઉઠાવો કે સરકાર આવું કરે તો ખેડૂતોને રાહત મળે, સરકાર આવા કદમ ઉઠાવે તો ખેડૂતોનું આવું થશે. પરંતુ માત્ર ખેડૂતોનું દેવું માફ કરો, ખેડૂતોનું દેવું માફ કરો એટલું કહેવાથી ખેડૂત પણ મૂંઝવણમાં મુકાઈ જશે. જ્યારે એમને ખબર પડશે કે ગુજરાતના કુલ 53-55 લાખ ખેડૂતો પર 1 લાખ કરોડથી પણ વધારેનું દેવું છે. હવે આપ જ વિચાર કરો કે એક ઝાટકે એ દેવું ઉતારીએ તો સરકાર પર બોજો આવશે અને એનો ભોગ ગુજરાતની આખી જનતા બનશે. એટલે લોજિકલ ને પ્રેક્ટિકલ વાત કરીએ, ફાંકા ફોજદારી અને ભાષણબાજીમાંથી બહાર આવીએ. આવતીકાલ મળશું ફરી પાછા આવી કોઈ વાત સાથે. ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.